રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. અયોધ્યા નગરી માટે ગુજરાતનું પણ એક મહત્વનું યોગદાન છે. રામ મંદિર માટેની ધ્વજા દંડ Ahmedabadમાં બનાવવામાં આવ્યો છે, જેને લઈને કાલે શોભાયાત્રા યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે. આ ભવ્ય યાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો પણ જોડાશે.
વર્ષોના સંઘર્ષ બાદ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા નગરીમાં થવા જઈ રહી છે, ત્યારે Ahmedabadથી ખાસ કરીને અયોધ્યા નગરી માટે આ ધ્વજદંડ છે તે જવાનો છે અને આ ધ્વજદંડ પર ભગવાન શ્રી રામની જે ધજા છે તે લહેરાશે. જો કે આ ધ્વજદંડની વિશેષતાની વાત કરવામાં આવે તો 5500 કિલોનું વજન છે અને 44 ફૂટ ઊંચું છે અને આપ જે પરિવાર જોઈ રહ્યા છો તેમને આ ધ્વજાદંડ બનાવ્યો છે. આપણી સાથે ભરતભાઈ છે. ભરતભાઈ, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ અને આવતીકાલે તો શોભાયાત્રા પણ આપ નીકળવાના છો અને આ જે ધ્વજદંડ છે તે અયોધ્યા નગરી જશે.
જય શ્રી રામ, જય વિશ્વકર્મા. ધ્વજદંડ રૂપે ભગવાન શ્રી રામ આપણા Ahmedabadમાં પધાર્યા છે, આપણા Gujarat માટે અને સમગ્ર આપણા વિશ્વકર્મા સમાજ માટે. અને હું મારું નેટિવ છે ઊંઝામાં, ઊંઝા તાલુકાનું દાસજ ગામ, એ બધાના માટે બહુ જ ગર્વ અને આનંદની લાગણી છે. અત્યારે બધાને ગર્વ છે બધાને. અને ભગવાનને આવતીકાલે શુભ મુહૂર્તમાં વિદાય કરવાના છે. આજે અત્યારે ચોથી તારીખ થઈ, બપોરે 1 વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લા રાખીશું. 1 વાગ્યા પછી પેકિંગ કરીશું અને પછી લોડિંગ કરીશું. અને આવતીકાલે ખૂબ જ આશીર્વાદ સાથે એવા એવા સંતો પધારવાના છે કે જેની આપણે કલ્પના ના કરી હોય એમ એવા સંતો. આ બધું જો કે પહેલો શ્રેય તો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાય કે અત્યારે આપણને આ ઘડી એમણે આપી આપણને. એ સંતોની સાથે સાથે શોભા યાત્રા કરીશું આપણે. બહેનો બધી 108 બહેનો કળશ લઈને ભગવાનને પ્રસ્થાન કરાવશે. મુખ્યમંત્રી શ્રી આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના છે, એમના હાથે આપણે શુભ પ્રસ્થાન કરાવીશું. સંતો પણ સાથે છે, એ પણ પ્રસ્થાન કરશે. અને બસ અહીંથી મારી ફેક્ટરી ગોતામાં છે, Ahmedabad ગોતા.
ગોતાથી વૈષ્ણોદેવી સુધી બહુ જ ખૂબ જ બધા સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, RSS છે આપણા, અમારો વિશ્વકર્મા સમાજ તો ખૂબ જ આયોજન કર્યું છે એનું, ખૂબ સરસ ભગવાનના વિદાયનું ટૂંકમાં બહુ સરસ આયોજન કર્યું છે, એટલું સરસ કે ભવ્યાતિ ભવ્ય આપણા ત્યાંથી ભગવાન જશે.
જ્યારે આપ ધ્વજદંડને નતમસ્તક થયા ત્યારે એક ક્ષણ આપ ભાવુક પણ થઈ ગયા.
હા, એ તો રોજ છે. આ તો જશે તો આપણને અહીંયા રે ગમશે. આ એક મહિનાથી અહીંયા ભગવાન અહીંયા, અને મને તો જ્યારથી અમે એગ્રીમેન્ટ કર્યો ત્યારથી ભગવાન અહીંયા આવતા હતા. અને બધું આ એક અશક્ય કાર્ય શક્ય થતું જ દેખાય ને જ્યારે. I am also science student, અને જે વસ્તુ આપણને અનુભવ થાય છે ને, સાબિતીઓ બધી મળી ગઈ, ના હોય એવું નથી, સાબિતીઓ જ મળી ગઈ મને તો કે ભગવાન અહીંયા છે જ. બ્લેસિંગ્સ એટલા બધા આયા, એટલા બધા બ્લેસિંગ્સ આયા, આશીર્વાદ એટલા બધા આયા છે કે અગણિત, એમ કોઈ ગણના નથી એવા સંતોના. અને જે આપણા જે આપણી કોમન પબ્લિક કહીએ આપણે, કે જેને અમે બોલાવ્યા જ નથી, કોઈને ઇન્વાઇટ નથી કર્યા, એ લોકો અંદરના ભાવથી જે આશીર્વાદ આપીને જાય છે ને, એની કોઈ કલ્પના જ નથી, એવું છે.
તો શોભાયાત્રાની તૈયારીઓ કેટલી જોરશોરથી કરવામાં આવી છે?
જય શ્રી રામ. શોભાયાત્રાની તૈયારીઓ બસ ઓલમોસ્ટ ફિનિશ છે. આજે લગભગ બપોર પછી પેકિંગ ચાલુ થઈ જશે અને અમે લોકો ટેલર પણ આવી ગયું છે અમારું, અને ટેલરમાં અમે લોકો પેક કરીને આજે ઉપર ધ્વજદંડ જે પણ અમારા નંગ ટોટલ 7 નંગ છે, એ ટોટલ અમે 7 ધ્વજદંડ ઉપર ટ્રેલરમાં મૂકી દઈશું અને પેકિંગ કરીને આખી રાત એમાં જ રાખીશું અને કાલે સવારે પછી શોભાયાત્રા નીકળશે એની.
અહીંયા અક્ષત કળશ પણ રાખવામાં આવ્યો છે અને ખાસ કરીને મહિલાઓમાં પણ ભારે ઉત્સાહનો માહોલ હશે.
ખૂબ જ અમે તો ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ કે હું તો કદાચ એવું માનું છું કે અમારો પરિવાર કદાચ રામ ભગવાનના પરિવાર સાથે એ વખતે જોડાયેલો હશે, એટલે જ અમને આ તક મળી છે અને અમે લોકો બધા ખૂબ જ ખુશ છીએ પરિવારવાળા, અને અમને ખૂબ જ આનંદ છે આનો.
તો આવતીકાલે આ જે ધ્વજદંડ છે તેનું પ્રસ્થાન ભવ્યથી ભવ્ય શોભાયાત્રા રૂપે નીકળશે. મુખ્યમંત્રી પણ અહીં આગળ આવશે અને આ જે ધ્વજદંડ છે તેનું પ્રસ્થાન કરાવશે અને ત્યારબાદ અયોધ્યા નગરીમાં આ ધ્વજદંડ પહોંચશે અને વર્ષોના વર્ષો સુધી ભગવાન શ્રી રામની જે ધજા છે તે આ ધ્વજદંડ ઉપર લહેરાશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.